ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ SOGએ વિશ્વાસ પ્રોજેક્ટના ઉપયોગથી ચોરીની ત્રણ બાઇક સાથે આરોપીની ધરપકડ કરી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને માહિતી મળી હતી કે એ ડિવિઝન પોલીસ મથકની હદમાં ચોરી થયેલ મોટરસાયકલ લઈ એક ઇસમ ભરૂચ રેલવે સ્ટેશનથી કસક સર્કલ તરફ જઈ રહ્યા છે, જે માહિતીના આધારે તાત્કાલિક કસક સર્કલ નજીક મોટરસાયકલ નંબર નીચે મુજબના ચાલકની વોચમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી. બાતમીવાળી બાઇક આવતા આરોપી દસ્તગીર શરીફશા દિવાની પૂછપરછ કરતા તેણે ત્રણેક વર્ષ પહેલા મઢુલી સર્કલ ખાતેથી મોટરસાયકલ નંબર નીચે મુજબથી ચોરી કરી હતી તેમજ એક માસ પહેલા ભરૂચ તવરા રોડ, ઝાડેશ્વર ચોકડી ખાતેથી એક સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ MH 14 DG 1207ની ચોરી કરી હોવાનું બહાર આવતા પોલીસે તેની અટકાયત કરી તેની પાસેથી રૂ. 40 હજારની કિંમતની ચોરીની ત્રણ બાઇક કબજે કરી હતી. Yakub Patel, Bharuch.